હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું shahi paneer. હોટલનો સ્વાદ પણ ભૂલાવી દે એવું ઘરે જ બનાવવાના છે, એકદમ રીચ અને ક્રીમી ફ્લેવર સાથે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં કઢાઈની અંદર બે ચમચી તેલ મૂકવાનું છે. હવે તમારી પાસે જે પણ ઘરમાં ખડા મસાલા હોય તે તમારે એડ કરવાના છે. મેં આગળ એડ કર્યા છે તમાલપત્ર, બે તજના ટુકડા, ત્રણથી ચાર લવિંગ અને ત્રણથી ચાર મરી એડ કર્યા છે. એને આપણે ધીમી ગેસ રાખીને એક સેકન્ડથી એકથી બે સેકન્ડ જેવું શેકવાનું છે. ત્યાર પછી આગળ આપણે એડ કરવાનું છે એક ચમચી જેટલું જીરું. ગેસની આંચ મીડિયમ રાખી છે. જીરું ફૂટવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. મિક્સ કરીશું. ત્યાર પછી આગળ આપણે એડ કરવાનું છે બે લીલા મરચાં, સાતથી આઠ લસણની કળી અને એક નાનો ટુકડો આદુનો એડ કરવાનો છે. એને પણ તમારે આ રીતે મિક્સ કરવાનું છે, થોડીક વાર સાતળવા દેવાનું છે. આદુ, મરચાં અને લસણ શેતળાવા માંડે છે એટલે આપણે દસ નંગ જેટલા કાજુ એડ કરવાના છે, એને પણ આપણે મિક્સ કરવાનું છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે એડ કરવાની છે બે નંગ ડુંગળી. તો અહીંયા આગળ સ્લાઇસીસમાં સમારી છે. તો ડુંગળી આગળ મીડિયમ સાઇઝની લીધી છે, એટલે એને પણ આપણે અહીંયા આગળ પહેલાં ડુંગળીને થોડીક સોફ્ટ થાય ત્યાં સુધીને શેકવાની છે. ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે આપણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટા એડ કર્યા છે, એને પણ સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે. બધું સોફ્ટ થઈ જાય ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાનું છે. તો આપણે કોઈ પણ ગ્રેવી કરીએ તો આ રીતે પહેલાં આપણે શેકી લઈશું નહીં તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બધું જે મસાલો છે તે શેકાઈ ગયો છે. હવે ઠંડુ થઈ જાય એટલે તમારે મિક્સર જારની અંદર તમારે બધા જે શેકેલા મસાલા છે તે એડ કરવાના છે અને એની ગ્રેવી એડ કરી દેવાની છે. પાણી વગર તમારે ક્રશ કરવાનું છે, જરૂર પડે તો થોડુંક જ પાણી એડ કરવાનું. તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે આપણી. તો ચાલો હવે એ જ કઢાઈની અંદર ફરીથી ત્રણ ચમચી એટલું આપણે અહીંયા આગળ તેલ અને એક ચમચી એટલું આપણે આગળ ઘી ઉમેર્યું છે. તમે બટર પણ ઉમેરી શકો છો. ત્યાર પછી અડધી ચમચી હળદર એડ કરવાની છે અને એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી બધું મિક્સ કરવાનું છે. આગળ ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે, નહીં તો મસાલા બળી જશે. હવે હવે જે આપણે ગ્રેવી કરીને તૈયાર કરી હતી તે તમારે બધી જ આની અંદર એડ કરવાની છે. તો અહીં આગળ બધી ગ્રેવી મેં એડ કરી છે અને બધું સરખી રીતે હવે હું મિક્સ કરીશ. આ ટાઈમે તમારે ગેસને બંધ કરી દો એક સેકન્ડ માટે, કાં તો પછી એકદમ સ્લો કરી દો જેથી તમારી ગ્રેવી નીચે ચોંટી ના જાય. હવે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. મિક્સર જારમાં ધોઈને જ મેં એડ કરી દીધું છે, જેથી જે ગ્રેવી રહી ગઈ હોય તે બધી જ આની અંદર આવી જાય. તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર એકદમ સરસ દેખાય છે. હવે આપણે આગળ મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે અને ગ્રેવીને આપણે થોડીક વાર હજુ શેકાવા દેવાની છે, જેથી જે પણ કચાશ રહી ગઈ હોય તે સરસ થઈ જાય. હવે આપણે એડ કરવાના છે ભોજ મસાલાનો શાહી પનીર મસાલો. એનાથી જે શાકનો ટેસ્ટ છે ને એકદમ હોટલ જેવો આવશે. તો આ રીતે તમારે ઝીપલોકવાળી બેગમાં જ આવે છે, તો એને વાપરવામાં પણ એકદમ ઇઝી રહે છે. તો અહીં આગળ મેં ભોજનો શાહી પનીર મસાલો બે ચમચી એડ કરી દીધું છે. હવે આપણે કંઈ જ એડ નથી કરવાનું, બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તો છે ને એકદમ સિમ્પલ અને ગ્રેવી એકદમ રીચ અને ફ્લેવરફુલ બની જશે.
બધું અહીંયા આગળ મિક્સ કરી લીધું છે મેં મસાલા સાથે. તો હવે ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ જ રાખી છે અને એને પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. પાંચ મિનિટ પછી તેલ ઉપર આવવા માંડ્યું છે, તો આપણી આ ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો આપણી ગ્રેવી તૈયાર છે. તો હવે આપણે એડ કરવાનું છે બસો ગ્રામ જેટલું પનીર. તો અહીંયા આગળ તમારે બરાબર મિક્સ કરવાનું છે. પનીર મેં ડાયરેક્ટ જ એડ કર્યું છે અને એકદમ સરખી રીતે આ સોફ્ટ થવા લાગશે. તો બસ આ બધું મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડીક પતલી કરવાની છે ગ્રેવીને, કેમ કે હજુ આ થીક થશે. તો અહીંયા આગળ મેં ફરીથી એક કપ જેટલું પાણી એડ કર્યું છે, કેમ કે shahi paneer આ રીતે ગ્રેવીવાળું હોય તો જ ખાવાની ખૂબ જ મજા આવે. અને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણી આ shahi paneer બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક ચમચી ખાંડ એડ કરી દઈશું, જેથી ફ્લેવર એનો બેલેન્સ થઈ જાય અને બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તો શાક તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં એને રીચ અને ફ્લેવરફુલ બનાવવા માટે એક ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરી છે. મેં ઘરમાં દૂધની જે ઉપર મલાઈ હોય તેને મિક્સ કરીને જ એડ કરી છે, જેથી એનો કલર અને સરસ ફ્લેવરફુલ બની જાય. તો આપણું આ shahi paneer જે છે તે બનીને તૈયાર થઈ ગયું છે. બરાબર બધું તમારે મિક્સ કરી લેવાનું છે અને લાસ્ટમાં તમારે એડ કરવાની છે કસૂરી મેથી. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે મેં બધું મિક્સ કર્યું છે. તો એક મોટી ચમચી તમારે હાથેથી ક્રશ કરીને કસૂરી મેથી એડ કરવાની છે. તો હવે આ બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે અને આપણું આ સરસ મજાનું પંજાબી shahi paneer બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને પરાઠા કે પછી ફુલકા રોટલી સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે એને જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને ગમે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.